Sikkimમાં ફસાયેલા ગુજરાતી પરિવારનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. વાદળ ફાટતા ભૂસ્ખલનમાં પરિવારના 9 સભ્યો ફસાયા હતા. 5 દિવસથી પરિવારનો સંપર્ક પણ નહોતો સાધી શકાયો. હવામાન સુધરતા પ્રશાસને પરિવારનું રેસ્ક્યુ કર્યું. પરિવાર ગંગટોક જવા રવાના થયો. બાગડોગરાથી પરત ફરશે વડોદરા. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા અલ્પેશ સુથાર. જી અલ્પેશ.
બિલકુલ વાત કરવામાં આવે તો વડોદરા શહેરના જે હતા ને રાણા પરિવારના 9 સભ્યો છે ફસાયા. જો કે ફસાવાની જાણ થતા જે હાલના છે હેમાંગ તેમના દ્વારા સ્થાનિક તંત્રને જાણ કરવામાં આવી હતી. જો કે સ્થાનિક તંત્ર દ્વારા પણ હવામાન ખરાબ હોવાના ન થઈ શક્યું હતું. તેમને ત્યાં સ્થાનિક હોટલ હતી ત્યાં રાખવામાં આવ્યા અને તે હવામાન કરતા જ હેલિકોપ્ટર મારફતે તેમને રેસ્ક્યુ કરવાની વાત છે તે જણાવે છે. પરંતુ હજુ પણ જે સિક્કિમનું હવામાન છે તે ક્યાંક ને ક્યાંક ખરાબ છે, પરંતુ હેલિકોપ્ટરના હવે જમીન માર્ગે રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. આજે તમામ પ્રવાસીઓ ગંગકોટ કરીને જે ગામ છે ત્યાં જવા રવાના થઈ ચુક્યા છે. ત્યાં હવે તે તો બાગડોગરા પહોંચે. ચોક્કસથી કહી શકાય કે આજે તમામ 9 પરિવાર છે જેમનો સંપર્ક નહોતો થઈ શક્યો અને ત્યાં હવે તેઓનું રેસ્ક્યુ કરી લેવામાં આવશે અને હવે તેઓ ટૂંક સમયમાં જ વડોદરા ખાતે પરત ફરશે.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.